શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ વૈશાખ માસની purnima એટલે બુદ્ધ પૂર્ણિમાના મુહૂર્ત વિશે, મહિમા વિશે તથા ચંદ્રોદયના સમય અને પૂજા મુહૂર્ત, આજે કરવાના ખાસ ઉપાય પણ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, વૈશાખ માસની પૂર્ણિમાના દિવસે મહાત્મા બુદ્ધનો જન્મ થયો હતો, એટલા માટે વૈશાખ માસની આ પૂર્ણિમાને બુદ્ધ પૂર્ણિમાના નામે ઓળખાય છે. જોકે વૈશાખ માસ તે ઘણો પવિત્ર માસ છે. વિશાખા નક્ષત્રથી યુક્ત આ માસ હોય માટે આ માસને વૈશાખ માસ કહેવાય છે. વૈશાખ માસમાં સ્નાન, દાન, જપનો તો મહિમા છે. ભગવાન નારાયણના અવતાર એવા બુદ્ધ ભગવાનનો જન્મ થયો હોવાથી પણ બૌદ્ધ ધર્મના લોકો નહીં પરંતુ હિન્દુ ધર્મના લોકો પણ આ પૂર્ણિમાને ઘણું મહત્ત્વ આપે છે. બુદ્ધ પૂર્ણિમા પર ભગવાન બુદ્ધની શિક્ષાઓનો પ્રચાર પ્રસાર કરવામાં આવે છે, તેનું પણ ઘણું મહત્ત્વ છે. સૌપ્રથમ આપણે જાણી લઈએ વૈશાખ માસની purnima તિથિ ક્યારે આરંભ થાય છે. આપણા હિન્દુ પંચાંગ અનુસાર તારીખ 11 may 2025 સાંજે લગભગ 8 વાગ્યાની આસપાસ purnima આરંભ થાય છે, જે આ purnima 12 may 2025 રાત્રિના લગભગ 10:15ની આસપાસ તિથિ પૂર્ણ થાય છે. ઉદયા તિથિ અનુસાર જોઈએ કે રાત્રિની તિથિ અનુસાર, ચંદ્રોદય તિથિ અનુસાર જોઈએ તો પણ 12 may 2025ના દિવસે આ પૂર્ણિમાનું વ્રત રાખવાનું રહેશે. પૂર્ણિમાના દિવસે ચંદ્રોદયનું ખાસ મહત્ત્વ છે. ચંદ્ર દર્શન, ચંદ્ર પૂજન કરવાથી ભગવાન મહાદેવની કૃપા તો પ્રાપ્ત થાય છે. કુંડળીમાં રહેલ ચંદ્રદેવ પણ કૃપા કરે છે, એટલે કે ચંદ્ર સારો થાય છે, મન મક્કમ થાય છે. ચંદ્ર એટલે માતા, ચંદ્ર એટલે મન અને ચંદ્ર એટલે આપણી માનસિક સ્થિતિ પણ ગણાય છે. માટે માનસિક શારીરિક કષ્ટ દૂર કરવા માટે આજે ચંદ્ર દર્શન થાય છે, ચંદ્રદેવને અર્ઘ્ય અપાય છે. ચંદ્રદેવની સામે ચંદ્રદેવના મંત્રનો જાપ અથવા મહાદેવના મંત્રનો જાપ કરાય છે, કારણ કે પૂર્ણિમાના ઈષ્ટદેવ ભગવાન ચંદ્રમૌલેશ્વર મહાદેવ છે. આજે ચંદ્ર દર્શનનો સમય છે લગભગ સાંજે 6:30 પછી. ગામ શહેર પ્રમાણે અલગ અલગ ચંદ્રોદય હોય તે જોઈ લેવો. બુદ્ધ પૂર્ણિમા કેવલ મહાત્મા બુદ્ધના જન્મ દિવસ નિમિત્તે જ ઉજવાતી નથી, પરંતુ આ દિવસે જ્ઞાનની પ્રાપ્તિ અર્થે પણ ભક્તો પોતાના ગુરુદેવની ઉપાસના કરે છે, અથવા ગુરુ ન હોય તો આપણે આપણા ઈષ્ટદેવતા છે, કુળદેવતા છે, શ્રી હનુમાનજી છે, સાંઈ બાબા છે, ઘણાય માને છે, અને ગુરુ દત્તાત્રેય છે.
જે ગુરુ છે તેમની પૂજા ઉપાસના થાય છે, જેથી પાપ નષ્ટ થાય, ખરાબ કર્મો છોડવાના પણ સંકલ્પ થાય છે, જો વ્યસન હોય તેને પણ છોડાય છે. જેથી આ સંકલ્પ દ્વારા આપણે આપણા જીવનને સાર્થક કરી શકીએ. સદજ્ઞાનની પ્રાપ્તિ કરવા માટે, સદબુદ્ધિની પ્રાપ્તિ કરવા માટે આજે આપણે ગુરુધારણા પણ કરી શકીએ છીએ. સત્સંગની પ્રાપ્તિ કરવા માટે ગુરુ સંબંધી જે કંઈ પુસ્તકો જ્ઞાન પ્રાપ્તિ અર્થે જે કંઈ આપણે કરી શકીએ છીએ, જાણી શકીએ છીએ તે કરવું જોઈએ. પૂર્ણિમાના દિવસે કુશીનગરમાં ગૌતમ બુદ્ધના મહાપરિનિર્વાણ પણ થયું હતું. આ પૌરાણિક કથા અનુસાર ભગવાન બુદ્ધનું નામ પહેલાં સિદ્ધાર્થ હતું. સિદ્ધાર્થ એક રાજકુમાર હતા. ગૃહસ્થ અને સંપૂર્ણ વૈભવ હોવા છતાં પણ સિદ્ધાર્થને જીવન ઘણું ઉદ્દેશ્યહીન લાગતું હતું. સિદ્ધાર્થે સત્યની ખોજ માટે 7 વર્ષ વિતાવ્યા. અંતમાં વૈશાખ પૂર્ણિમાના દિવસે બોધિ વૃક્ષ નીચે તેમને જ્ઞાનની પ્રાપ્તિ થઈ હતી. પૌરાણિક માન્યતા એવી પણ છે કે રાજકુમાર સિદ્ધાર્થને બુદ્ધના રૂપમાં જ્ઞાનની પ્રાપ્તિ થઈ હતી, માટે વૈશાખ પૂર્ણિમાના દિવસે તેમનો નવો જન્મ થયો મનાય છે. એટલા માટે આ પૂર્ણિમાને બુદ્ધ પૂર્ણિમા મનાય છે. કારણ કે મનુષ્યનો જન્મ ત્યારે જ સાર્થક થાય છે જ્યારે તે સાચા જ્ઞાનની પ્રાપ્તિ કરી લે છે, આ જીવનમાં જે ધ્યેય છે તેને પામી જાય છે. માટે આજે બુદ્ધ પૂર્ણિમાના દિવસે ભક્તો વ્રત રાખે છે, ઉપવાસ કરે છે અને ખીર પણ પ્રભુને ધરીને પોતે આરોગ્ય છે. ખીરથી વ્રત તોડે છે, એટલે કે વ્રત પૂર્ણ કરે છે. એટલા માટે આજે ખાસ ખીર બનાવાય છે અને ભગવાન બુદ્ધને પ્રસાદ પણ ચડાવાય છે. જો કે આજે આપણે લક્ષ્મીનારાયણ દેવનું પૂજન પણ કરી શકીએ છીએ, કારણ કે લક્ષ્મીજી પૂર્ણિમાના દેવી ગણાય છે અને નારાયણ ભગવાન પણ. આજે સત્યનારાયણ ભગવાનની કથા કરાય છે, સંભળાય છે, શુભ મનાય છે. જીવનના 4 પદાર્થની પ્રાપ્તિ થાય છે. આજે પીપળાનું પૂજન ખાસ કરવું જોઈએ. પીપળાના વૃક્ષને જલ અર્પિત કરવું જોઈએ, દીપદાન કરવું જોઈએ, પ્રદક્ષિણા કરવી જોઈએ. આજે ગાય માતાની સેવા કરવી જોઈએ, પશુ પક્ષીને દાણા ચણની વ્યવસ્થા કરવી જોઈએ. આપણે જેટલું દાન પુણ્ય કરીએ એટલું ઓછું છે. જે શક્તિ હોય એ પ્રમાણે કરવું. આજના દિવસે તુલસી માતાની પૂજા ઉપાસના કરવી, ભગવાન શ્રી હરિનારાયણનું સ્મરણ કરવું, પૂજન કરવું, શ્રી હરિના ચરણોમાં 2 તુલસીદલ અર્પિત કરવા. જે ભક્તો આજે સત્યનારાયણ ભગવાનની કથા કરે છે, સાંભળે છે, તેમને પણ ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. purnima કે જે મહિનામાં એક જ વખત આવે છે, આજે સત્યનારાયણ ભગવાનની કથા કરવાથી ઘરમાં રહેલ વાસ્તુ દોષ પણ દૂર થાય છે.
અને ઘરમાં સુમેળ બન્યો રહે છે. એટલા માટે પૂર્ણિમા છે, ખાસ ખાસ ત્યોહાર છે કે આપણા ઘરમાં કંઈક પ્રસંગ હોય ત્યારે પણ ભગવાન સત્યનારાયણ દેવની કથા કરાય છે. કારણ કે કલયુગના દેવતા જે તારવાવાળા છે તે ભગવાન સત્યનારાયણ દેવ છે. સત્યનારાયણ અર્થાત જે સાચા માર્ગ ઉપર ચાલે છે તેનો ઉદ્ધાર નિશ્ચિત થાય છે. એટલા માટે આપણે સત્યનારાયણ ભગવાનની કથા કરીએ છીએ, સાંભળીએ છીએ, વ્રત ઉપવાસ કરીએ છીએ. આજે માતા મહાલક્ષ્મીનો મંત્ર જાપ પણ કરી શકાય છે. માતાની કૃપા પ્રાપ્ત કરવા માટે લક્ષ્મીજી તેમના પતિ શ્રી નારાયણ સાથે પૂજન કરવું તે જ હિતાવહ છે. માટે આજે માતા મહાલક્ષ્મીનો મંત્ર છે ઓમ શ્રી મહાલક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુપત્ની ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. આ મંત્રનો જાપ કરી શકાય. લક્ષ્મી સ્તુતિ છે, લક્ષ્મી ચાલીસા છે, તેનો પાઠ કરી શકાય છે. આપણને જે મંત્ર યોગ્ય લાગે ઓમ શ્રીમ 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 આ મંત્રનો જપ પણ કરી શકાય છે. આજના દિવસે શિવાલયમાં જઈને ભગવાન મહાદેવના શિવલિંગ ઉપર ગંગાજલ, કાચું દૂધ, દહીં, મધ, શેરડીનો રસ છે, ખીર છે અને બિલ્વપત્ર, ભાંગ, ધતુરો, સફેદ પુષ્પ છે, અબીલ, ગુલાલ, કંકુ છે, એનો અભિષેક થાય છે અને દીપ પ્રગટાવાય છે, ધૂપબત્તી કરાય છે, ભગવાનને સિઝનના ફલ ફલાદી ભોગ સમર્પિત કરાય છે, ખીરનો ભોગ નૈવેદ્ય ધરાય છે. કારણ કે આ પૂર્ણિમા તે ભગવાન બુદ્ધને સમર્પિત પૂર્ણિમા છે. માટે જ્ઞાનની પ્રાપ્તિ કરવી હોય તો જ્ઞાનના દેવતા છે મહાદેવ, પરમ ગુરુ છે, પરમ વૈષ્ણવ છે, ભગવદીય છે, જે ભગવાન શ્રી રામજીનું સ્મરણ કરતા રહે છે. રામજી ભગવાન તેમના ઈષ્ટદેવ છે, માટે આજે શ્રી રામજીની પૂજા અર્ચના પણ કરી શકાય છે. ભગવાન મહાદેવના મંત્ર જાપ કરી શકાય છે ઓમ સોમ સોમાય નમઃ. આ ઉપરાંત આજે પૂર્ણિમા હોય અમુક વસ્તુનું ખાસ ધ્યાન રાખવું, કોઈની નિંદા કુતલી ના કરવી, વ્યસનનો ત્યાગ કરવો. ભગવાન બુદ્ધનો જન્મોત્સવ મનાવાય છે, એટલા માટે આપણે પણ આપણા જીવનમાં કંઈક નવીન કરીએ, નવો જન્મ થાય, આપણે પણ જ્ઞાનની પ્રાપ્તિ કરીએ, આપણે પણ આ સંસારની માયાથી અલિપ્ત રહીએ. એટલા માટે આપણા ઈષ્ટદેવને પ્રાર્થના કરીએ, આપણા કુળદેવતાની પૂજા ઉપાસના કરીએ. અને પૂર્ણિમા ભરવાનો પણ ખાસ મહિમા છે. ઘણા ભક્તો કુળદેવીના દર્શન કરવા જાય છે, ડાકોર છે, વડતાલ ધામ છે, અથવા તો જે જેને ઈષ્ટ હોય તે દેવતાનું પૂજન કરીને તેમના દર્શન કરે છે, જેથી જીવનમાં શુભ અને લાભની પ્રાપ્તિ થાય. કારણ કે પૂર્ણિમા એવી તિથિ છે કે જેમાં આપણે આપણા ઈષ્ટદેવની આરાધના કરીશું તો તેનું 1000 ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. એટલા માટે જ ભક્તજનો આજે પૂર્ણિમા ભરે છે.
પવિત્ર નદી તીર્થોમાં જઈને સ્નાન કરે છે, જપ કરે છે, દાન કરે છે, પિતૃતર્પણ કરે છે અને કુળદેવતાના દર્શન કરે છે. આમ પૂર્ણિમાનું ઘણું મહાત્મય છે. જે ભક્તો પૂર્ણિમાનું વ્રત કરે છે તેને પણ અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. જે બહેનો માસિક ધર્મમાં હોય અથવા કોઈ સૂતક હોય તો પણ પૂર્ણિમાનું વ્રત થઈ શકે છે. પૂજા ન થાય, વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ થાય છે, ગીતાજીનો પાઠ કરી શકાય છે. ભગવાન નારાયણને પ્રિય એવી આ શુભ પૂર્ણિમા છે, વૈશાખ માસની પૂર્ણિમા છે. કારણ કે વૈશાખ માસ ભગવાન શ્રી હરિને સમર્પિત છે, માટે આ પૂર્ણિમા ખાસ છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ભગવાન બુદ્ધએ મંત્ર આપ્યો છે, બુદ્ધમ શરણમ ગચ્છામી, અર્થાત હું ભગવાન બુદ્ધના શરણમાં છું. બુદ્ધ અર્થાત જ્ઞાની પુરુષ. વ્યક્તિની આધ્યાત્મિક યાત્રાનું પ્રથમ પગલું શરણાગત થવું છે. ઈશ્વરને શરણાગતિ એટલે બુદ્ધમ શરણમ ગચ્છામી. બીજો મંત્ર છે ધર્મમ શરણમ ગચ્છામી, અર્થાત જે ધર્મના સર્જક છે એવા ભગવાન ઈશ્વર છે. બ્રહ્માંડના જે નિયમ છે તેમાં ધર્મ સર્જનનું કાર્ય કરે છે, તેવા સર્જકના શરણમાં હું છું. ત્રીજું પાસું છે સંઘમ શરણમ ગચ્છામી. સંઘ અર્થાત સમૂહ, જ્ઞાનીઓનો સમૂહ જ્યાં છે તે મને પ્રાપ્ત થાવ અને તે જ્ઞાનીઓના જે સમૂહમાં હું તેનો સભ્ય બનું અને જ્ઞાન પ્રાપ્ત કરું અને ઈશ્વરની શરણાગતિ પ્રાપ્ત કરું. આમ ભગવાન બુદ્ધએ આ મંત્ર આપ્યો છે, બુદ્ધમ શરણમ ગચ્છામી, ધર્મમ શરણમ ગચ્છામી, સંઘમ શરણમ ગચ્છામી. આ મંત્રનો જાપ પણ કરી શકાય છે. જેમ ભગવાન બુદ્ધને જ્ઞાનની પ્રાપ્તિ થઈ એ રીતે આપણને પણ સદજ્ઞાનની પ્રાપ્તિ થાય, આપણો જન્મારો સુધરી જાય, મૃત્યુ સુધરી જાય એવી જ પ્રભુને પ્રાર્થના. ભગવાન બુદ્ધના આ નવા અવતારના શુભ દિવસે સર્વે ભક્તોને બુદ્ધ પૂર્ણિમાની વધાઈ શુભકામના. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.